જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્ઞાનના પરમ નિષ્ઠા, એ પરમ નિષ્ઠામાં ખલેલ પાડનાર આપણો અહંકાર જ છે. પરમ નિષ્ઠામાં, સત્સંગ સાંભળવામાં નહીં, પરમ નિષ્ઠા થવામાં. એટલે પ્રત્યેક સમય સંજોગે પરમાત્માને ભૂલી જઈને અહંકાર એનો ફાંકો ચાલુ કરી દે છે. અને હું કરું છું, હું સાચો છું, બીજું નથી, ખોટ બધું ખોટું છે મારા કરતાં. હા, આ બધું જે છે એ પરમ નિષ્ઠાની અંદર બાધક વિષય જે હોય તો આ અહંકાર. જો અહંકાર એકદમ મોળો બની જાય, ઢીલો થઈ જાય, સરળ થઈ જાય અને હાર સ્વીકાર કરી લે તો અખંડ સાધના સહજતાથી થાય પોતાની. હું ભગવાનનો છું એ ભૂલી જાય છે અહંકાર, અને હું કાંઈક છું, બીજો છું, ભગવાન મારા છે એ ભૂલી જાય છે, અને આ જગતમાં આ આ જે મને ગમે એ બધું મારું છે. એટલે પરમાત્મા ક્યાંય ભૂલો પડતો નથી. અને જીવ અવિનાશી અંશ છે તો એ અહંકારની સાથે છે, એટલે અહંકારવાળાઓએ ભેગા થઈને બધું જીવનું નામ આપ્યું છે. બાકી જીવે ક્યાંય મારું મારું કરતો નથી, વાસ્તવિકમાં પોતાના સ્વરૂપમાં કે હું હું કરતો નથી. તો કેવી રીતે આવી જાય છે આ બધું હું પણ મારા પણ? જે માન્યતા છે એ બધું મૂળમાં અજ્ઞાન છે. તો અજ્ઞાન ક્યારે આવ્યું, કઈ તારીખે આવ્યું, કેટલા વર્ષ પહેલાં આવ્યું? તો આ મૂળમાં અજ્ઞાનપણું હોય છે, અજ્ઞાનપણું આવતું નથી, તે અનાદિ સિદ્ધ છે. અનાદિ એટલે કે આવતું નથી, પણ એને નિવૃત્ત કરી શકાય છે. કેમ કે વચ્ચે નડે છે, એટલે આપણે એ જ ખ્યાલ રાખવાનો છે કે હું પણ હું ને નિવૃત્ત કરવું છે, એના સિવાય બીજો કોઈ સાચો ઉકેલ નથી. જો બળવાન હોય, દ્રઢ નિશ્ચય હોય, તો જેમ કપડા ઉપર આવેલો કચરો ખંખેરી નાખે છે એમ ઝટકે બુદ્ધિના અંતઃકરણને ખંખેરી નાખે. જો અંદર ભય ના પડ્યો હોય, ભ્રાંતિ અને ભીતિઓ ના પડી હોય તો.
અને જ્યાં સુધી એને ખંખેરી અને ખતમ નથી કરતા ત્યાં સુધી સંબંધ જોડે છે સંસાર સાથે. એ વચ્ચે જે નથી પરમાત્માનો અંશ કે બીજું કાંઈ નથી, પણ વચ્ચે ભૂતળો ઊભો થયો છે અહંકારનો. એટલે ત્યાગ જો કરવાનો હોય તો આપણે સંસાર સાથેનો સંબંધ જોડી નાખ્યો છે અને એને તોડવા જઈએ છીએ, સંબંધ તોડવો છે, એના કરતાં અહંકારે કર્યું છે, અહંકારથી થયું છે, એને તોડવા માટે આપણે તૈયારી કરીએ. ત્યાગ કરવો છે તો બધાનો એક એક વીણી વીણી ત્યાગ નહીં થાય, પણ અહંકાર ને ખતમ કરવાનો. હા, ત્યાગ કરવા માટે એક એક વિષયની પાસે જવાનું, જોવાનું. જેમ આપણે ભોજનનો બધું તૈયાર હોય તો કઈ કઈ વાનગી કેવી થઈ છે એ તો ચાખીને જ નીકળી જઈએ છીએ ચાખ્યા પછી. એટલે ત્યાગ કરવા માટેનું આ જરૂરી છે. વધારે તો ચાખી આવીએ, બરોબર, પણ આપણે કાંઈ આપણે છોડતા નથી કે આપણે પકડ્યું નથી, આ ભાવ દ્રઢ રાખવાનો છે. ફક્ત ને ફક્ત હું કોણ છું એને બરોબર જાણી લઈએ તો બધું હોયલું પડશે આમાં. એટલે જે કામ કરવાનું છે ને તો અહંકાર તોડવાનું કામ એ અહંકારમાં રહી કરશું તો એ અહંકાર નથી તૂટતો. એટલે આ બધામાંથી પહેલાં પોતાના સ્વરૂપને ઓળખી લઈએ. કેમ કે આપણે નહીં છોડીએ કાંઈ તો એ પરમાત્માએ તો રચના એવી કરેલી છે કે બધું છોડાવે છે. સુંદર રચના છે. જો કોઈ વસ્તુ કાયમ માટે એક સ્વરૂપે રહેતી નથી. તો ભગવાન આ જગત બનાવી અને પ્રકૃતિ બનાવી છે, એ એની ક્રિયા છે, તો એ ક્રિયા દ્વારા આપણને ઉપદેશ આપે છે કે હે જીવાત્માઓ, તમે જેની સાથે સંબંધ જોડશો તે એક સ્વરૂપમાં રહેવાનો નથી. થોડુંક જો આપણે આપણા મોજમાં જઈને થોડી વાતો કરીએ તો જીવ અને ભગવાન ભેગા થયા હોય એવું આપણે એક બનાવીએ ખાલી વાતોને સમજવા માટે યુક્તિ. તો ભગવાને જીવને કીધું કે ભાઈ તું હઠ છોડી દે ને, ક્યાં સુધી પકડી રાખીશ, આ તને નુકસાન છે.
તું કોઈથી સંબંધ જોડીશ નહીં. આવું ગુરુ રૂપે આવી અને ભગવાન મનુષ્ય રૂપે જીવને કે, ગુરુ રૂપે આવીને કે તું સંબંધ જોડીશ નહીં. તો સામે અહંકાર લઈને બેઠો છે એટલે શું કહે છે કે ના, હું તો સંબંધ જોડીશ જ, મારે તો બધું મેળવવું છે, મારું બગડી જાય હું અહંકાર ના રાખું. પાછા ગુરુદેવ એમ કહે કે ભાઈ કાંઈ વાંધો નહીં, હું તો સંબંધ તોડાઈશ જ તારો. પાછો જીવ કહે છે કે હું તો બાળક છું. તો ભગવાન રૂપે આવી અને કહે છે પોતે ગુરુના દેહમાં ઉતરીને કે હું તારું બાળપણ નહીં રહેવા દઉં, તો કહો રહેવા દે છે? પાછો જીવાત્મા એમ કહે છે કે હું તો યુવાન છું, મારે લબર મૂછો આવી છે, હું જેવો તેવો નથી. તો પાછો ગુરુ રૂપે આવીને ભગવાન એમ કહે છે કે યુવાની નહીં ટકવા નહીં દઉં, અને ટકવા દીધી એણે. પાછો જીવાત્મા તો એમ કહે છે કે મારા આ પાંચ જણો છે એ જ મારો પરિવાર છે, બીજા કોઈને મારે વિશ્વાસ નથી, બીજા ઉપર મારે પરમાત્મા નથી માનવો, હું તો લૂંટાઈ જઈશ. ત્યારે વળી ભગવાન ગુરુ રૂપે આવીને કહે છે કે હું તને નહીં રહેવા દઉં, તો રહેવા દે છે? પાછો જીવાત્મા કહે છે અજ્ઞાની કે મારી પાસે આટલું ધન છે, તો આ બાજુ એ કહે છે કે એ નહીં રહેવા દઉં, તોય હું વાળીશ, ભૂખે મારીશ, ખાલ કરી નાખીશ, પણ મારામાં તને લઈ લઈશ. વળી પાછો અજ્ઞાની જીવડો કહે છે કે હું એકદમ તંદુરસ્ત છું, મારું શરીર સારું છે, તો આ કહે છે કે તંદુરસ્તી એ નહીં રહેવા દઉં, એ આવશે ને જાશે. વળી જીવાત્મા કહે છે કે હું બીમાર છું, એટલે કે બીમારીને નહીં રહેવા દઉં, જોજે. વળી ભગવાન આવીને કહે છે કોઈના દ્વારા કે જેની સાથે તું સંબંધ જોડીશ તો હું એ સૌની સાથે સંબંધ વિચ્છેદ કરાવતો રહીશ, સંબંધ દૂર કરાવતો રહીશ તારો બધાની સાથેનો. તું તારે જોડવું એટલું જોડતો જા, હું તોડતો જઈશ. એવી આ ક્રિયા માયાની બનાવી છે પરમાત્માએ, ક્રિયાત્મક ઉપદેશ છે આ માયા. એટલે માયા છે ને એ કોઈને દુઃખી કરનારી નથી, બધું તોડાવવા માટે આવે છે આપણે. ન કે આ અહંકાર એવો વિમૂઢ છે કે કંઈ તોડવા તૈયાર નથી, એનું એનું સામ્રાજ્ય લૂંટાઈ જાય છે. તો અહીંયા સંબંધ તોડવાનો અર્થ શું છે કે મૂળ વાત એ છે કે મારે મારા હું ને સમજી અને પાકો કરી અને પોતાનામાં સ્થિતિ કરી નાખવી છે.
હા, ઈચ્છાઓ, કામનાઓ, મારાપણું, માનેલાપણું, બીમારી, તંદુરસ્તી, બધાને જઈને ચાખી લેવાનું અને પછી એને નોખું કરી દેવાનું. અને નહીં કરાવે, કરીએ તો પરમાત્મા કરાવે છે, પણ આપણી પાસે આપણું એનું અજ્ઞાન એમને એમ રહે છે. મોકો મળ્યો છે અત્યારે અજ્ઞાનમાંથી દૂર થવાનો. તો આત્મવેદમ જગત સર્વમ, આત્મે વેદમ જગત સર્વમ, સંપૂર્ણ જગત આત્મા જ છે. તો શું છે? પહેલા આપણને જિજ્ઞાસાની અંદર આ વાત શીખીએ કે આ હું નહીં, આ હું નહીં, આ હું નહીં, આ હું નહીં, નમે પ્રાણ સંજ્ઞો નવે પંચવાયુ પિતા નેવ મે નેવ માતા ન જન્મ. આ બધું આ હું નહીં, આ હું નહીં, આ હું નહીં. કોઈ તીર્થયાત્રામાં નહીં હું, કોઈ ઇન્દ્રિયોમાં નહીં, મનમાં નહીં, બુદ્ધિમાં નહીં, અહંકાર હું નહીં. તો આ હું નહીં, આ હું નહીં મટે એના માટે સમજી અને પહેલાં હુંને સમજવાનો છે. જો એ હુંનો હું બની રહીને હું નથી હું નથી કરો તો એ ગારામ ગારો રમે. એટલે હુંને સમજવાનો છે. એ હુંને વ્યવસ્થિત સમજી અને પછી આ હું નહીં, હું નહીં, હું નહીં, હું નહીં, હું નહીં. પછી શું થાય? જનક રાજાને જેમ આશ્ચર્ય થાય કે અહો અહમ એવ નમો મહ્યમ. આ પોતાના અનુભવથી કીધેલું છે એમને. બુદ્ધિમાં આ હું નહીં, આ હું નહીં, આ હું નહીં નહીં, પણ પોતાના સ્વરૂપને હું ને વ્યવસ્થિત સમજી અને આ હું નહીં, આ હું નહીં, આ હું નહીં. કારણ કે ઉપર છેલ્લું હું નહીં હું નહીં થાય છે ને ત્યારે અંદર સંસ્કારમાંથી ઊભું થઈને પાછું હું પહેરી જાય છે. એટલે હું મને પ્રણામ કરું છું, હું ને હું હું ને હું ને પ્રણામ કરું છું પોતાને. નાશ ના થાય તે હું નહીં, અવિનાશી છે તે હું, ત્રિકાલા બાધિત છે તે હું, અકાલ પુરુષ છું તે હું, કે જે હુંમાં નથી વિકાર, નથી વધવું ઘટવું, નથી બુદ્ધિ અક્કલ, નથી દર્પણમાં, નથી પ્રતિબિંબ ઝીલાતું. પ્રતિબિંબ તો મારું અને મારું પ્રતિબિંબ બે વસ્તુથી મારા પ્રતિબિંબનો ઉપયોગ કરી અને માયા ખેલ રચી નાખ્યો છે. આત્મે વેદમ જગત સર્વમ મતલબ કે બીજું કાંઈ નથી, આત્મા જ બધું છે, આત્મા વગર જે બીજું કાંઈ નથી.
કશું જ નથી. સગ્રામભાઈ છે તે પણ સગ્રામભાઈ, તે પણ સગ્રામભાઈ. તો સગ્રામભાઈ ઊભા થયેલા, બનેલા, જન્મેલા, તો એ સગ્રામભાઈને ઓળખીને, પણ સાચી રીતે ક્યારે ઓળખાય કે અસલીને ઓળખ્યા હોય તો ઊભા થયેલાને ઓળખી શકાય. એમાં ને એમાં રમતા હોઈએ તો અસલી સમજાતો નથી, અસલીને પહેલો સમજવો પડશે. અને પછી હું હું જે છું એમાં બધું તે જે છે ને તે આ, તો તે પણ હરી, આ પણ હરી, બધુંય હરી, બધું હેરાઈ જાય પછી બધું હરી. જ્યાં સુધી હેરાય નહીં બધું પોતાનામાંથી, ત્યાં સુધી પાછું આવીને ઊભું રહે છે. દસ માથા રાવણના હતા કે એક કાપો તો બીજું આવીને ઊભું રહે, પાછું આવીને ઊભું રહે, પાછું આવીને ઊભું રહે. તો પછી હુંને જાણ્યા પછી તે પણ હરી, આ પણ હરી, બીજો પણ હરી, બધુંય હરી, બધામાં આત્મા જુઓ. અને અત્યારે જે આપણો અર્થ થાય છે કે હું આંખ નથી, હું કાન નથી, હું ફલાણું નથી, હું શરીર નથી, હું ઇન્દ્રિયો નથી, પણ પહેલા હુંને છોડી અને હુંને ઓળખવાના. હુંને છોડો અને આ હું નહીં, આ હું નહીં, આ હું નહીં, એ રીતે સમજીએ. પહેલા પોતાના હુંને સમજીને હુંને હટાવો, અને સમજેલા હુંની સમજ પછી હું છું, હું છું, હું છું, બધે હું છું. સમજેલા હુંની સમજ પછી બધે હું છું, હું છું, હું છું, હું છું. થાય છે કેવું કે જ્યાં સુધી સમજેલા હુંની સમજ ના હોય ત્યાં સુધી માટી મકાન છે, માટી ઘડો છે, માટી તવી છે, એના બદલે મકાન માટી છે થઈ જાય ભૂલથી. હું છું એ ભગવાન છું એમ થઈ જાય. જો અસલી હુંને ના સમજ્યો હોય તો હું જ્ઞાની છું એવું થઈ જાય, ઊંધું થઈ જાય. તો મકાન માટી નથી પણ મકાન માટી બની જાય. કેમ કે અસલ માટીને સમજ્યો તો વાંધો નથી આવતો.
તો મકાન માટી બની જાય ને એ અનર્થ છે. એટલે કે અહંકાર પરમાત્મા બની જાય, અહંકાર જ્ઞાની બની જાય તો મોટો અનર્થ બની ગયો. એ મટી ગયા તો તો બ્રહ્મ, ઓગળી જાઓ તો પોતાને સમજી લો તો તો તે બ્રહ્મ, કાંઈ નહીં તો તે બ્રહ્મ. મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કુછ કરતા નહીં ઓર કુછ ભી કુછ નહીં. ત્યારે પોતાના સ્વરૂપને આપણે સમજી લઈએ. મટીને ઓગળીને એને બરોબરનો સમજીને બધે હું હું અને મારા સિવાય બધું કાંઈ નથી, પણ મારા અજવાળામાં મારા પડછાયાને લઈ અને એક નવો સમુદાય ઊભો થઈ ગયો છે. એ મારા પ્રકાશમાં બધું નાટક ઊભું કર્યું છે માયાએ, બધું નાટક. તે તું આ બીજું નોખું અનેક, આ બધા નાટકો. અને નાટકોમાં અસલી હું જ બધે છું, અને અસલી હું એના અજવાળાનો ઉપયોગ કરી અને માયાએ બીજો દેશ કાળ રચી અને આ હું કરું છું, પેલો બીજો છે, આ મને દુખી કરે છે, ત્રીજો છે, ચોથો છે, અમે ઘણા બધા છીએ. આ બધા પાત્રોમાં હું ને સમજવાનો, બધામાં હું છે, હું ભજવું જ છું બધુંય. સારો કલાકાર છે તો સારી કલાકારી છે તો ગ્રાહકો આવે છે એની પાસે, નોખા નોખા પાત્રો લઈને આવે છે માયામાં. અને એનાય સુરેશભાઈ મહારાણા બને, એનાય સુરેશભાઈ શિવાજી બને, એનાય શિવાજી સુરેશભાઈ પાંચસો ફિલ્મો બનાવે તો પાંચસો જાતના બને. બીજા બધા સમજે કે આ મહારાણા પ્રતાપ, આ શિવાજી, આ એકનાથ, આ તુકારામ, આ નરસિંહ મહેતાનો ખેલ ભજવ્યો છે. પણ અસલી સુરેશભાઈને ઓળખતા હોય તો એમને ખબર હોય છે કે આ એક સુરેશભાઈ છે જે સત્સંગ કરતા હતા એ રહી. અને સુરેશભાઈ પોતાને ના ભૂલે તો ભલે મહારાણા પ્રતાપ, શિવાજી, નરસિંહ મહેતા, મીરા બધા એના પાત્રો ભજવે.
આ બધું નાટક, પણ એ ટકે નહીં, પણ અસલી સુરેશભાઈ છે એ ટકેલા જ છે. પણ પાત્રો વખતે હું અસલી મટીને નકલીને હું માનતો થઈ જાઉં. આ માયાએ અધ્યાસનો ખેલ રચ્યો છે, એમાં ડફોળો બધો ઊભો થયો છે. માટે પહેલા હું ને નક્કી કરો, ગોતી લો, સમજી લઈએ, નક્કી કરીએ, પછી જોઈએ કે હું ક્યાં અને હું કેવો નક્કી થયેલો છું. તો બધા પાત્રોમાં હું બધા જેવો છું, પણ હું તો હું જ છું, સુરેશભાઈ જ છું, બધે છું. ક્યાં ક્યાં વિશેષ બન્યો છું કે જ્યાં જ્યાં અંતઃકરણ ત્યાં ત્યાં વિશેષ, અને ત્યાં ત્યાં નોખા નોખા પાત્રોમાં નોખા નોખા નામો, નોખા નોખા રૂપો, નોખી નોખી જાતિઓ, નોખું નોખું જ્ઞાન, નોખા નોખા પદાર્થો, પદાર્થોથી થતી બધી ક્રિયાઓમાં બધામાં હું જ છું, પણ મારામાં કાંઈ નથી. બધામાં હું, મારામાં કાંઈ નહીં. ભૂલ આવતી જ નથી મારામાં. હું ને મને ખાતા પીતા જન્મતા મરતા ક્રિયાઓમાં કાંઈ અલગ રૂપે મારી માયાથી, એના ગુણોથી, મનથી અને મનને સંકલ્પોથી દેશકાળ રચીને બધા રૂપે નોખો ખેલ રચી ગયો છું. અને નોખા ખેલમાં હું બધા રૂપે હું જ ખેલી રહેલો છું. પણ હું મને ઓળખું છું કે ખેલ કરું છું તે હું નથી, હું તો હું જ છું. કેવો છું તો જેવો છું તેવો જ છું, તેવો ને તેવો જ રહું છું. માયા ગુણોથી અને અંતઃકરણ દેશકાળથી અને જીવ અને માયાની માગથી ઈશ્વરની રચનામાં પાંચ મહાભૂતોથી જે મારી સત્તાથી એમણે બનાવ્યા છે આ, અને અલગ અલગ રૂપે મને મારાથી થયેલી સામગ્રીથી માયાએ અને અજ્ઞાને મને અલગ રૂપે સજાવી દીધો છે. મને જે જે મને નથી જાણતા તે બીજું બનેલું લાગે છે અને બીજો લાગે છે એને. મને નથી જાણતા એવા અહંકારી વિમૂઢ આત્માને બધું નોખું નોખું લાગે છે, સુખી દુખી જન્મવું મરણવું લાગે છે.
માયાએ અધ્યાસની એક આંખ ઊભી કરી દીધી અને એ આંખમાં નવા ચશ્મા પહેરી ગયા, અહંકારે પહેરી લીધા, બીજો બનાવી દીધો માયાએ, અને બીજાને ચક્કરમાં ફેરવે છે. હું તો હુંનો હું જ છું, હું ફરતો નથી. આ બધું બને છે, મટે છે, બદલાય છે, હું કાયમ એવો ને એવો જ છું. હા, એ હુંને સમજી લેવાનો છે. નકલી છે તે હુંને મારું કરીને ભૂલે, ભટકે, બને, બગડે અને ભેદથી ભટકાય છે. બીજું તેને આ દેખાય છે, બીજું નકલીને, જેને બધું આ તરીકે જણાય છે, પણ માયા વગર, અજ્ઞાન વગર તે બધું ભાસે છે, છે નહીં. જો માયા અને અજ્ઞાનનો સહારો ના લઈએ તો બધું પ્રતીતિ માત્ર છે એવું સમજાય. તો હું છું ને મારો પ્રકાશ છે, એ મારો સ્વભાવ છે. અધ્યાત્મ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. બધું મારા પ્રકાશમાં, બધે બધું પ્રકાશમાં, બધે બધું પ્રકાશમાં. અહમ છે, હું પણ છે, તો હું પણાથી હું ને નકલી પણ બધું મારા પ્રકાશમાં. નકલી હું બન્યો તે પણ મારા પ્રકાશમાં. વાસ્તવિકતામાં હું શરીર નહીં, અંતઃકરણ નહીં, પ્રાણ નહીં, મન નહીં, બુદ્ધિ નહીં, કર્તા નહીં, પુણ્ય નહીં, પાપ નહીં, જન્મ્યો નહીં, મર્યો નહીં, આ બધું હું બની શકતો જ નથી. મારા સિવાય બીજું કાંઈ નહીં. તો પાછા એને હુંને એમ થાય કે મારે મટવું છે, પણ બીજું લાગે છે, એનું શું કરવું? બુદ્ધિ, મન, ક્રિયા બધાય આ સૃષ્ટિની સામગ્રીના સામગ્રીઓ બધી, પાંચ મહાભૂતો, ત્રણ ગુણો, એ બધું શું છે? તો એ પ્રકાશમાં માયાથી કંઈક ને બીજું હુંપણાથી કંઈક અને બીજું બધું ખોટું ઊભું કર્યું અજ્ઞાનથી, અહંકારે. કંઈક માયાએ ઊભું કર્યું છે, બે બીબા ઊભો કર્યા, પાંચ મહાભૂતો થઈ, અલગ અલગ વાયુનું મિશ્રણ થયું, એમાં જાડાપણું કઠણપણું બધું ચાલુ થઈ ગયું. પણ બધું ખોટું ઊભું થયું છે. પણ હું તેવો ને તેવો છું કાયમ માટે. મૃત્યુ થાય છે તો ના, શરીર પ્રાણથી જોડાય છે તો ના, કાંઈ નથી મારામાં. સંકલ્પો અને વિકલ્પો અને મનની સ્થિરતા લાંબી છે તો ના, એ તો મનમાં છે, મને મારામાં નથી, કાંઈ નથી. પાંચ તત્વોની રમત છે તો કે ના, મારામાં કાંઈ નથી. અંતઃકરણમાં, દર્પણમાં બધા ખેલો છે, એ પણ છે એ સંસારવાળા માટે છે, જગત માટે છે. સ્ફૂર્ણા પણ પ્રકાશમાં થઈ ગઈ, મારામાં નહીં. વૃત્તિઓનો જે ખેલ છે પણ મારામાં કાંઈ નથી, વૃત્તિ જ નથી. વૃત્તિથી તો અસ્થિ જાયતે વર્ધતે વિપરિણમતે અપક્ષીયતે અને નશ્યતિ, આ બધા વિકારી ભાવો ઉત્પન્ન થયા છે. વૃત્તિઓથી ઉર્મિઓ ઊભી થઈ છે અને એ વૃત્તિની સાથે રહી અને ચેતનનો અંશ જીવાત્મા અજ્ઞાનના કારણે જગત વધારે છે, ઈચ્છાઓ કરી કરીને ઈશ્વર પાસે કરાવી લે છે બધા બ્રહ્માંડો. જીવ બનીને બગડી ગયો છે, અસલી નથી, બન્યો છે અહંકાર, એનો ઉપયોગ કરે છે અને બગડી ગયો છે. તે પણ મારામાં નથી, અજવાળામાં. અહંકાર અલગ પ્રકાશે છે, એ પણ ઉછીનો પ્રકાશ લઈને નત નવા અહંકાર અહમ આકાર, નત નવા આકારો લઈ અને જાદુગરની જેમ ખેલ થાય છે. ઈશ્વરની સાનિધ્યમાં ઊભો રહીને નવા નવા ખેલો કરે છે. તો હું ને સમજ્યા વગર સંપૂર્ણ અંધકારનો નિવેડો નથી આવતો. બીજું બધું પેઠું છે, નકલીમાં છે, નકલી સાથે અહંકાર સાથે સંબંધ વિચ્છેદ જે થાય અને પછી પોતાનું બ્રહ્મચિંતન થાય, પછી બધે હું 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 હું, મેરે અપને સિવા કુછ નહીં. મકાન તોય માટી, ઘડો તોય માટી, માટી જ ઘડાનો આકાર, માટી પોતે જ મકાનનો આકાર, પણ એમાં નોખાપણું ઊભું પછી થતું નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય. સદગુરુ દેવ.